આપ જોઈ રહ્યા છો Spark Today News. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે ગોરવામાં આવેલા ભીમનાથ મહાદેવના મંદિરે વિવિધ પ્રકારની ચોકલેટનો અન્નકૂટ ધરવામાં આવ્યો છે. ગોરવા વિસ્તારમાં આવેલા આઝાદી ખડકીમાં જ વર્ષો જૂનું પૌરાણિક ભીમનાથ મહાદેવનું મંદિર હોય અને ત્યાં જ અલગ અલગ પ્રકારે ભગવાનને શૃંગાર કરવામાં આવે છે. ત્યારે આજે શૃંગાર કરવામાં આવ્યો હોય ત્યારે ચોકલેટનું અન્નકૂટ આજરોજ ધરવામાં આવ્યું છે.
આ વખતે અમે એમાં એકચ્યુઅલી એવું છે કે પહેલી વાર, બીજી ચાર, આ વખતે 5 સોમવાર છે, તો દર વખતે અમે અલગ અલગ જાતનું અહીંયા શણગાર કરતા હોઈએ છીએ. આ વખત અમે ચોકલેટનો શણગાર કર્યો છે. ત્રીજો સોમવાર છે તો ચોકલેટનો શણગાર સરસ મજાનો આજે ભગવાનને કર્યો છે અમે.
અચ્છા, કેટલી ચોકલેટોનો શણગાર કરવામાં?
લગભગ તો હવે ગણી નથી, પણ ઘણી બધી ચોકલેટ લાવ્યા હતા અમે. મોટું જબલું ભરીને ચોકલેટ લાવ્યા હતા, એવું છે.
અચ્છા, કેટલો સમય લાગ્યો શણગારવામાં?
હા, આ એકચ્યુઅલી 3 વાગ્યાનો હું બેઠો હતો શણગારવા માટે, તો 6:30, 6 વાગ્યાની આસપાસ પતી રહ્યું.
જી, આપનું નામ?
મારું નામ પ્રતિક પંડ્યા.
બસ આજે દર વખતની જેમ ભીમનાથ મહાદેવની કૃપાથી અને એમની કૃપાથી પહેલાં સોમવારે તો અમે તમે જાણતા હતા જ બધું, એવી રીતે બીજા સોમવારે શાકભાજીનું, આ ત્રીજા સોમવારે આજે ટોટલી બધી જ ચોકલેટો લાવ્યા છે, અલગ અલગ ફ્લેવરની ચોકલેટો છે અને 1500થી 1600 એની કન્ટિન્યુ છે.
આવો આવો, અંદર આવો ને, અંદર આવો. ના ના ના, અંદર ખડકીમાં જ આવો ને અંદર. એક્સિસ લઈને આવ્યા. હા, બસ આવો, અંદર આવો, અહીં આવો.
જેટલી બધી બધી જ ચોકલેટ અલગ અલગ જાતની, એટલે આખું મંદિર ચોકલેટોથી ભરી દીધું છે.
ચોકલેટોની વેરાયટીઓ બી અંદર મૂકી છે અલગ.
હા, અલગ અલગ વેરાયટી છે, મંચ છે, કિટકેટ છે, ડેરી મિલ્ક છે, એવી રીતે અલગ અલગ ચોકલેટો છે અને આખું મંદિર ચોકલેટોથી અમે ભરી દીધું છે. ભીમનાથ મહાદેવની કૃપાથી જે છે આ ત્રીજા સોમવારે બસ આવી રીતે અમે અરેન્જમેન્ટ કરેલું છે.
આગલા સોમવારે કેવી રીતના પ્લાનિંગ?
આગલા સોમવારે હજુ અમે ફ્રૂટનું કરીશું, જે છે બાબાની કૃપાથી ચાલતા રહે છે, કારણ કે શ્રાવણ મહિનો છે, પવિત્ર મહિનો છે અને પવિત્ર મહિનાની અંદર આપણે જેટલી આરાધના કરીએ એટલું સારું રહે. અને પાર્થિવલિંગ બી અહીં પૂજન થાય છે, જે પાર્થિવલિંગનું પૂજન કલયુગમાં બહુ જ સરસમાં સરસ એનું મહિમાની છે.